ભક્તિ અને વિશ્વાસ એટલો મજબૂત બનાવો કે સંકટ તમારા પર હોય અને ચિંતા ભગવાનને હોય. જ્યાં સંઘર્ષ નથી ત્યાં પ્રગતિ પણ નથી. તમારું લક્ષ્ય સાંભળીને લોકો હસવા લાગે તો સમજી જજો કે જિંદગી જબરદસ્ત બનવાની છે. જિંદગી બદલવી હોય તો પહેલાં સપના જુઓ, બંધ આંખે નહીં, ખુલ્લી આંખે જુઓ. સપના એ નથી જે તમે તમારી ઊંઘમાં જુઓ છો, સપના એ છે જે તમને જાગૃત રાખે છે. લોકો શું કહેશે એ છોડીને તમારા ગોલ પર ધ્યાન કેન્દ્રિત કરો. સફળ થયા બાદ લોકો જ શાબાશી આપશે. એ જિંદગી, તારી હિંમતને સલામ છે. ખબર છે કે મૃત્યુ જ મંજિલ છે. લક્ષ્ય નહીં, રસ્તો બદલી જુઓ, સફળતા જરૂર મળશે. સાચું કરવાની હિંમત એમાં જ હોય છે જે ખોટું કરવાથી ડરતા નથી. જેને ખરેખર કંઈક જોઈએ છે તેઓ મરી જાય ત્યાં સુધી પ્રયત્ન કરતા રહેશે. સમય અને ભાગ્ય બંને પરિવર્તનશીલ છે, માટે એની પર અહંકાર ન કરવો. સફળતાની સૌથી અગત્યની બાબત એ છે કે તે સખત મહેનત કરનારાઓ પર પડે છે. મિત્રો, આ ઝડપી જીવનમાં ઘણી વખત આપણે આપણી જાતમાં એટલા વ્યસ્ત થઈ જઈએ છીએ કે આપણે ફક્ત એવા લોકો માટે જ સમય કાઢી શકતા નથી જેઓ આપણા જીવનમાં સૌથી વધુ મહત્ત્વ ધરાવે છે. એટલા માટે આપણે ધ્યાનમાં રાખવું પડશે કે આ વ્યસ્ત જીવનમાં આપણે આપણા માતા પિતા, જીવનસાથી, બાળકો અને મિત્રો માટે સમય કાઢી શકીએ. નહીં તો એક દિવસ આપણને પણ અહેસાસ થશે કે આપણે નાની વસ્તુઓ મેળવવા માટે કંઈક મોટું ગુમાવ્યું છે. દોસ્તો, આ વિડીયોમાં બસ આટલું જ. પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.